દરા શહેરના નટુભાઈ સર્કલ પાસે આવેલ સિને મોલની બિલ્ડિંગમાં લાગેલા મોટા બેનરોમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી, જેને લઈને બેનરની નીચે પાર્કિંગમાં પાર્ક કરેલી ત્રણ ફોર વ્હીલર પણ આગમાં બળીને ખાખ થઈ. વાસી ઉત્તરાયણની બપોરે સિનેમોલ બિલ્ડિંગના બેનરોમાં આગ લાગવાની પ્રાથમિક માહિતી મળતા, જ્યારે બનાવને પગલે ફાયર બ્રિગેડની પાંચ જેટલી ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી અને ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો. વડોદરા શહેરના નટુભાઈ સર્કલ પાસે આવેલા સિનેમોલ બિલ્ડિંગમાં અચાનક આગ લાગતા આગના બનાવના પગલે પોલીસ વિભાગ, ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. વડોદરા શહેરના નટુ સર્કલ પાસે આવેલ સિનેમોલ બિલ્ડિંગમાં અચાનક આગ લાગતા ફાયર બ્રિગેડ મેજર કોલ જાહેર કરવામાં આવ્યો. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. વડોદરા શહેરના નટુભાઈ સર્કલ પાસે આવેલ સિનેમોલ બિલ્ડિંગમાં અચાનક આગ લાગતા તેની બાજુમાં ભારત પેટ્રોલ તંત્ર દ્વારા બંધ કરાવવામાં આવ્યું, જેથી મોટી જાનહાનિ ટળી છે. દ્વારકાધીશના ધામમાં પોલીસ